માજી મંત્રી ગણપતસિંહ વસાવાએ પણ મતદાન કર્યું, જ્યાં ઉમરપાડાની વાડી પ્રાથમિક શાળામાં મતદાન કર્યું છે. ત્યારે ગણપતસિંહ વસાવાએ મતદાન કરી અને અન્ય લોકોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી છે કે જ્યાં ગણપત વસાવા કે જેઓ પૂર્વ મંત્રી છે અને તેઓએ પણ જે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે, તેમજ અન્ય લોકોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી છે. તો દરેક નેતાઓ, ભાજપ હોય, કોંગ્રેસ હોય, દરેક નેતાઓ હાલ તો જે પૂરજોશમાં મતદાન કરી રહ્યા છે. ત્યારે જે પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે, જ્યાં ઉમરપાડા જે ગામ છે ત્યાં પોતે મતદાન કર્યું છે. આ સાથે જ અન્ય લોકોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી છે. ત્યારે ઉમરપાડાના વાડી પ્રાથમિક શાળા છે ત્યાં પહોંચી અને મતદાન કર્યું હતું.
મિત્રો, સમગ્ર દેશમાં લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે અને ઘણા બધા રાજ્યોમાં અગાઉ મતદાન પણ થઈ ચૂક્યું છે. આજે ત્રીજા તબક્કાનું મતદાન એ આપણા ગુજરાત રાજ્યમાં જ્યારે થઈ રહ્યું છે ત્યારે ગુજરાત રાજ્યના મારા મતદાર ભાઈ બહેનોને વિનંતી છે કે આ લોકશાહીના પર્વમાં ભાગીદાર બનીએ અને શક્ય બને એટલું વધારેમાં વધારે મતદાન કરી આ દેશના વધારેમાં વધારે વિકાસના કાર્યો કરીને હિન્દુસ્તાનને અનેક ઊંચાઈઓ સુધી આપણે પહોંચાડીએ એવી મતદાતાઓને આપણા માધ્યમથી વિનંતી છે.